ઢીંડોલી પોલીસ વાળાએ પકડાને એવડી મોટી સીટી આપી દીધી. વીસલો નાવા ગઈ. 10 વર્ષનો છે એટલે બિચારાને રમવા દેવું પડે.
મારે પગ મુકાઈ ગયો છે, હવે હું કેમ નીકળી કોને ખબર. પગ ઉપાડી તો ફૂટી જાય.
ડુમસમાં બનાવી એની કરતા તો સારી છે હો ભાઈ. મેગીને ખાધી તો એટલી બધી ભૂખ લાગી. દવા લેવી તો દવા લઈ લીધી ને પતંગ લેવી છે ઓલાને. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અત્યારે તમને જાય છે, ક્યાં જાય છે તમને ખબર જ હશે, તમને જોઈને ખબર પડી જ જાય. અને આ બધા સાધન જો મને જ આપી દીધું. બે ગાડી લઈ જવાનું છે, ઉમેશને ટોરો ને ઉમેશને કૌશિક ને વિશાલ ને બધા જઈ ને કીનું હતે આવે તો કીનું આવી ગયું. તો એક આ ગાડી લેવાની છે ને એક આ ગાડી લેવાની છે. આ ઉમેશ હાકે છે અત્યારે. ઢીંડોલી પોલીસ વાળાએ પકડાને એવડી મોટી સીટી આપી દીધી.
100 રૂપિયા.
100 રૂપિયા દંડ આવ્યો.
હા.
100 રૂપિયા દંડ આવ્યો. ત્રણ સવારી હતી ને એટલે. હવે આ સીટી આખો દી હાલશે એમ કીધું. આ સીટી આખો દી હાલશે, તમે ત્રણ જાવો ને તોય.
હું 20 વાગે કે તમે બે હાલો હમણાં. લાયસન્સ ત્રણ
આપણે આમ જવા લાયસન્સ તો હતું, પીયુસી નથી.
પીયુસી ના 100 લીધા.
પીયુસી ના 500 ને ત્રણ સવારીના 100 હતી કે પીયુસી ના નથી જોતા કે 100 આપી દો, એ 100 આપી દીધા.
એ સારું.
ત્રણ સવારીના 100 આપી દીધા એટલે સારું કહેવાય. એ કે તમે ફરવા આવશો? મેં કીધું હા. એ કે તો તમને હેરાન નથી કરવા, ખોટા 100 રૂપિયા આપી દો. 100 રૂપિયા પતી જાય, સારું ન કહેવાય?
લખાવો ને તો 600 લે, કેમ કે આ પૂરા બાપુ.
તો 1000 ઉપર વયો જાત. આ તો આ બે વયા છે, બીજી ગાડી છે એ વિશાલ લઈ લેવા ગયો છે.
આજ મેં કીધું દુકાને જવા દે.
મેં આને પેલા ફોન કરી દીધો, મેં કીધું પોલીસ વાળા છે, ઉભા રહ્યો, એટલે આ ડાયરેક્ટ આમ નાખી દીધું. વિશાલ કેમ આવ્યો નહીં? પેટ્રોલ પુરાવા આવ્યા છે ને ડ્રાઈવર બદલી ગયા. ઢોલો આમાં આવી ગયો છે ને આ ગાડી વિશાલ લઈ લીધી છે. ઓય પૈસા આપી દીધા. આ ગાડી વિશાલ લઈ લીધી ને આ ટોલો આ કે આમાં ત્રણ સવારી, આ ત્રણ સવારી છે એટલે વાંધો નહીં આવે, કેમ કે પોંચ ફાડી નાખી. પેટ્રોલ પુરાવી લઈ પછી આપણે ઉપડીએ. અમારે જવાનું છે ઉભરાટ બીચે ને અમે ઉભરાટ ગામમાં આવી ગયા, તો અત્યારે પાછા જઈએ છીએ. અમારે આમથી વળવાનું હતું.
હાલો ભાઈ, ફોન આવે લેને, તું ઉપાડીને જવાબ દઈ દે.
નહીં, મને
તું જવાબ દઈ દે હાલે. તો અમારે ડેલેલી વળવાનું હતું પણ અમે આમ વળી ગયા, અમારે સીધું જ જવાનું પણ અમે વટાલી વળી ગયા. હા, રાવ દે. ઉભરાટ બીચ નો રોડ આવી ગયો છે. હવે આયલી બીચે જવાનું હતું પણ અમે
આમ જો, આમ જો, પૂરણ ભાઈ. અહીંયા તમને કીધું
કેટલા રૂપિયા લાગશે ભાઈ?
ઉતરી જાવ ને.
ઉભરાટ પોગી ગયા છે ને. આ પહેલી વાર આવ્યા છે ને ત્યારે ગળદી નથી અત્યારે, એટલે સોરી, પહેલી વાર ગળદી હતી, અત્યારે ગળદી નથી. ને આખે માયક લાવ્યો, અવાજ નતો આવતો ને એટલે હવે તો આવે ને. એક ઓલા પાસે, એક ઓલા પાસે છે.
ઉભરાટમાં આવીને તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? એટલે કે આડા લખન કરતા નહીં કોઈ છોકરી આમ કરતા નહીં, રહેજો. તમને ભાઈ કેવું લાગ્યું ઉભરાટમાં આવી?
કાંઈ નથી મજા આવે.
નથી મજા આવતી?
પાર્કિંગ નું લઈ જાય.
તું તો પાછો સીધો રહ્યો કે નહીં?
કે પાર્કિંગ ના 20 રૂપિયા લીધા એક ગાડીના. 20 રૂપિયા જ લઈને કમાવાનો છે કા?
હા, એવું છે. ચેતવણી એટલી રાખ.
અહીંયા ભેગા લઈ લેવી.
અમે આવી ગયા છે દરિયે, બીચે, ઉભરાટ બીચે. ને અત્યારે તો આવો ગળદી નથી, આમ પબ્લિક નથી અત્યારે. અમે ત્યારે આવ્યા હતા ને પહેલી વાર, એ બ્લોગ જોઈ લેજો ઉભરાટનો, ત્યારે બહુ બધી પબ્લિક બહુ હતું એમ. અત્યારે એટલું નથી.
પકડવાની પૈસા.
ને અહીંયા જો મસ્ત વાસળી છે, નાની એવી ગાય. ઉમેશ ને ફોટા પાડવા વિશાલ જોઈએ.
આ તો વી ઈ કરે ને ભાગી જ જાય ને.
બીવે છે, એ બીવે છે બિચારી, એટલે ભાગી ગઈ.
કેમેરો નો લાવ્યા ને આપણે?
હે?
કેમેરો.
તો જો કૌશિક કેવો લાગે છે? જો બૂટ પહેરાય ને બેગી પેન્ટ પહેર્યું ને બૂટ પહેરા કેવો લાગે
બે કે બે
પૈસા નીકળી જાય પૈસા.
કોમેન્ટ કરી દેજો. તો પૈસા વચ્ચે પાડી દે, હું પૈસા વધી ગયા છે આને.
પૈસા નો
તી
આને ભાઈ ઉછીના લેવા પડે કા? આને ભાઈ ઉછીના લેવા પડશે ને.
તી ઈ દે, બધું આપે.
લે, તું મારો ફોટો પાડ ને. હજી વાર છે.
તો ભાઈ તમે અહીં કેમ બેઠા? શું છે? ક્યાં છે તમે? કોકના સપના છે ને ધ્યાન રાખે છે, 10 રૂપિયા આપશે આને.
પાણી આમ આવે, દરિયો ભરાય જો. પાણી જાય આમ. દરિયો ભરાય.
સામેલી પાણી આવે છે, સામે સુધી પાણી હતું સવારમાં, અત્યારે અહીંયા તક આવી ગયું.
એટલે અત્યારે પાછું નાખી આમ પાણી.
ત્યાંથી પાણી પાછું આમ થાય છે. એટલું પબ્લિક છે નહીં, પેલા હતું એટલું છે નહીં પબ્લિક. પેલા બહુ બધું પબ્લિક હતું કા હતું ને?
સુવાલે હારું, સુવાલે
પેલા બહુ પબ્લિક હતું, અત્યારે કેટલું?
સુવાલે હારું.
ઈ ક્યાં આવ્યું? હાલો ના.
સુવાલી આને કીધું તું સુવાલી જાવું તો ના પાડી.
હે
સુવાલી બહુ મજા આવે કા?
ઈ ક્યાં આવ્યું?
એ ના દરિયો જ છે. ગાડી વાળાનો ફોન આવી જશે.
એ હા.
આવો. હા, એ બની જાય. આવો વિડીયો બનાવો, બની જાય, આઈફોન માં બની જાય.
ના, હાંજે વહી. એ હા.
એ તો કાં પેલા પલળવું પડશે. પલળવું ન પડે.
વાત થઈ ગઈ હાડી વાળા? શું કીધું?
એ બ્લાઉઝ જોતા એને કે સવારે સુધી આવી જાય ને. હા,
ક્યાં સુધી?
સવારે.
સવારે? સવાર તો વહી ગયું.
કાલ સવારે.
તો વાંધો નહીં.
તો ભજીયા મારે ના આવું.
હે હાલ.
તો છે ના રે
સમજો થાય, સમજો થાય.
મારે ઓલું કઈ હાય છે શર્ટ આવડો.
હા,
લાવી.
તો વિશાલ ને આ નાવું છે આમાં દરિયામાં, તો બધું કાર ને બધું દઈ દે
કાર નો પડી જાય મારે.
આમાં ના, આમાં નાખી
ને આગળ
જો આવું આવું ભાઈ, આ પેલા ઉતાર દે.
એ આમાં નાખી દો.
તારે શર્ટ કાઢી જાય ને.
એ આમાં નાખી દો ને એનું કાર્ડ ને.
હમ હાલે. તો આ પર્સ હોતે લાવી, જો પર્સ કાયમ આવ્યો ભાઈ. લીધું.
બુટા કોણ બનાવે?
હવે આમાં નહીં, એમાં બોલું છે.
બુટા કોણ રાખશે મારે?
બૂટા અહીંયા કાઢ ને.
આમ જોઈએ, એક માણસ છે.
ઓય
વિસલો નાવા ગઈ.
આ બૂટ હે.
ભલે
મિત્રો, વિશાલ વહી ગયો છે નાવા ને આ કૌશિકે પ્લાન બનાવે છે નાવાનો. જો મેં બૂટ કાઢ નાખ્યા, જો પાણી ગળી ગયું અડધું તો મારા બૂટમાં. આ વિશાલ ના બૂટ છે ને આ કૌશિક ના છે. તો તારે નાવા જવું કે? વિશાલ જો સામે નાવા ગયો. ચલો, ઓલા કોક ભાઈ હારે નાય એના હારે.
બહુ મજા આવે નાવાની.
જો પાણી ઉડાડે.
આવા પાણી વાળવા જવું. ઓય ઓય
એનો શર્ટ આ.
ઓય
હાસો વાળું મારા મળી ગયું ને.
હે,
ઓય
હાસો વાળું શું બધું.
ઓય ઓય, પાણી વાળવા જવું.
આ તો વળી. હાલો મિત્રો, અમે થોડાક અંદર જાય છે આમ, એટલે થોડાક પાયસા ચડાવે. વાહ, એ પાણી મસ્ત છે, ખારું છે કે સાઈડ તો કૌશિક?
કેટલું પાણી છે
વિશાલ ને નાવાની મજા આવી ગઈ લાગે. જો જોઈ લો, જો તરે તે વિશાલ.
અંદર ઢોલન ટાઢું લાગે.
કૌશિક પોતે નાવા જાય. એ લે, હું શેલા તારે હવે વિશાલ આવી ગયો છે નાઈને, જોઈ લો.
હવે આગળ આવવાનું.
મજા આવી ગઈ કે ખારું પાણી છે?
બહુ ખાધું છે, ઠંડી લાગે.
ટાઈટ હોય કે? તો હવે પાટલું હોતે પલાળી ધૂળ ગળી ગઈ છે પાટલામાં.
હા,
આને નીરા વિડીયો બનાવે તો એક વિડીયો બનાવતો ચાલો,
ફોટા વિડીયો પાડવા આવ્યો.
વિડીયો ફોટા પાડવા. જો અહીંયા આવા ખેલ કરે કૌશિક.
તે માણસો આમ જાય ઓલું છે નાથી છે ઓલું
જો વીસ લો હતો. આમ જો મેં પગ હોતે નાખી દીધા, આખા આખા વહી જાય છે. એટલે આ આખા પગ વહી ગયા તો અંદર કઈ હશે નહીં ને તો કવડી જાય.
હવે યારું રે છે.
આમ જો માર પગ, જો આમ જો વીસ માર પગ.
વિસો જ ઉઘરો.
હાલો, પાણી કાઢવાનું છે આજ તો અહીંયા.
અહીંયા જો.
આ
કિશોરભાઈ દેહ નો માણસ એટલે એને આવું નાનો એવો છોકરો છે, 10 વર્ષનો છે એટલે બિચારાને રમવા દેવું પડે.
આપણે બે ઉતારીએ.
હવે અમારો પગ તો જો, સમજો મારો પગ ક્યાં છે ગળી ગયો.
રમેશ બિચારો રમવા આવ્યો કે
આ ઢોલો આ જો, આ જો તો બે, હવે તો આ બે કેવા ખેલ કરે.
લે, ખાડો ભરાઈ ગયો આમ તો અહીંયા.
બે રમવા રમવા આવ્યો.
લે, આમ તો મારી
ઓય વિશાલ નું કામ આવું છે.
જો પાણી નીકળી ભાઈ.
આમ જો પોપડો જો ભાઈ.
આ તો મોટો ખાડો કરી છે કે ડુબાડ દેવાનું.
છોકરી ડુબાડી દેવી કા?
થોડા સમુદ્ર સ્વિમિંગ પુલ બનાવવાનું છે.
સ્વિમિંગ પુલ બોલાવે છે આ બે. આ બે જો તો, આ બે જેવા હોય એવા થઈ જાય.
પૂરા ગયું આ બાબુ ઉલટી કરી ગયું ને એનું પાણી આપે છે હાથ.
આ એનો કૌશિક આમ તો ઓલી
હા,
એક તો ભરાઈ ગયું જો.
ઓલી છોકરી સામે ઉલટી કરી એનું પાણી આવે છે.
તો અહીંયા પાછા હાથ ને
વિશ્વાસ તો
એક.
ને આપણો બેન હા જો જોઈએ.
પાછું ના છે.
પછી આપણે ખાવા જઈએ, ભૂખ લાગી છે બહુ. ખાવા જવું છે, ખાવા જઈએ અત્યારે.
પગ મોજા નથી લઈ જાય.
ઇંગ્લિશમાં રીલ્સ બની ગયા છે, રીલ્સ બની ગઈ, પછી આપણે અહીંયા રીલ્સ બનાવી
પાણી મસ્ત
ભલે અહીંયા.
બરોબર.
મિત્રો, અહીંયા મળી ગયો છે ટાઈમ તો જો આને કઈ
તો જો મારે પગ મુકાઈ ગયો છે, હવે હું કેમ નીકળી કોને ખબર. પગ ઉપાડી તો ફૂટી જાય.
હે
હું પગ ઉપાડું તો ફૂટી ન જાય.
હા,
તો હવે શું કરવું મારે?
ધીરુભાઈ છે.
દોડવાનું દરિયામાં જા
એ આ ભલે તું વિડીયો બનાવી છે, હું ભાગી જાઉં ધ્યાન રાખજો. આગળ ફૂટી જાય લે. જો અમે બોમ્બ ને ખોલવીશ, તમે જો અમે બોમ્બ ને ખોલવીશ.
એવું છે ઈ છે હું?
ગમને ખોરે છે.
બાકી.
ઓલું ને મરી ગયા ને
અરે અરે યો એડમાં
ફૂલ હાર પતરા.
હા ભાઈ.
તો મિત્રો, બાબો મોજમાં આવી
આમ
અહીંયા જો ને.
જા.
પાણીમાં પાછું લઈ લે.
બોલો પેલું પેલું નાઈને આવ્યો ને દગડે
દરિયા નહીં, આમે ધ્યાનમાં તો નહીં ને, એટલે અહીંયા નાવાનું
નાઈને જાય ખારા પાણી મજા આવે.
એને
આપણે બેને
એ
અમારી પાસે બધી સુવિધા જો દાંત્યો લાવ્યો. મારા વાળ હમણાં તમે બ્લોગમાં જોયા છે ને કેવા થઈ ગયા છે, માથું વળવી જાય તો
સાચો નહીં દેખાડવાનું કોઈને.
આ માથું વળવા દે ને.
આ પર્સમાં બધો સામાન છે, મેકઅપ નો
મેકઅપ તો ભૂલાય.
ફોન વચ્ચે નાખ્યો.
સાંડે જોયું છે ને તારા ઓલા છે કાર્ડ ને
કેબલ છે, પાવર બેંક છે, ફોન છે, આવો બધો સામાન.
દરિયામાં નાવા ગયો ને એટલે
દાંત્યો વચ્ચે લાવ્યો માથું.
એને માયલમાં
નાઈને બહાર ઉજ્યા માંડી તો.
મહેલ
હાલે ભાઈ, તારે શું ખાવાનું છે બોલ? બધું ખાવાનું તારે?
આપણે બાલાજી નથી ખાતું મમરા.
તો માઇક તો મારી પાસે છે.
તારે શું ખાવાનું?
મારે મેગી ને લોટ.
મકાઈ ખાવાનું છે પણ
હું જો આ બૂટ પહેરલો, આ મસ્ત.
વ્યાહ કરવા આવ્યો ને એટલે તો કોરા પગ થઈ ગયા તમારા.
હા, એટલે તો
પગ પાછા હાથે હાથે લૂસે.
આમ કહા ને તી કોરા થઈ ગયા.
તમારે જો ધૂળ વાળો થઈ ગયો.
કોરા પગ કરે.
તો તું પર્સ લઈને કેમ ફરે છે?
પર્સ આનો પર્સ મારી પાસે.
તો લડકી હે કે લડકા હે?
તો માઇક તો મારી બહુ ભૂખ લાગી છે ને વાગી ગયા છે 1:30 ને આયા બૂટ પહેરી લીધા.
ના તો ખૂટિયા હતા દેહમાં.
જો બૂટ પહેરી લીધા ને કૌશિકે પહેરી લીધા.
અમારે આ આનું કારણ હું આ કેમ ખુલ્લી ગયું?
તું પહેર લે ને એલા. હાલો તો હા, જો મેં એમ જ કર્યું છે એટલે ધૂળ હોય.
એને પહેરવાય તો પહેરે. આ વિસાવડી એમ નહીં કરતો.
આમ એને બૂટ પહેરી રાખ્યા હતા, આમ બધા કાઢી નાખ્યા ને ઓલા પહેરી રાખ્યા ને તેમ બૂટમાં પાણી પડી કે ધૂળ છોટી ગઈ તો કાઢે.
અને હું કઈ જાય ને હા છું.
અહીંયા કાંઈક ખાઈ હવે શું ખાવાનું? મેગી છે ને મકાઈનો સેવડો છે, શું છે, બબલા છે,
નારિયેળ પાણી કિસકો પીને કા હે?
નારિયેળ પાણી.
મસ્ત મારે આવું પડે.
હું તો લાવ્યો છે પર્સ, એમાં પૈસા લેવો છે,
ના, આ લાટનું લે.
અમારો મેકઅપ
લાખના પૈસા લેવો છે વિકાસ.
લાટના પૈસા લે.
એના વિશે અમારો મેકઅપ છે.
મેકઅપ છે આમ. છોકરી પટી ગઈ
20 લાખ આવી છે કે નહીં? મેકઅપ લેવા કા 20 લાખ?
ઈ કાર્ય છે ને એટલે
મિત્રો અત્યારે આપ્યો છે, અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે.
પાવર બેંક તો ખોટો લેવાય.
મકાઈ સેવડો, મકાઈની તેલ મેંગવી છે ને ત્યાં ત્રણ મેગી મેગી ઓર્ડર આપી દીધો છે, હમણાં આવે. હા, ભાવે અવાજ આવે કે નહીં કઈ ખબર નહીં. ઓર્ડર આપ્યો છે, હમણાં આવે. તાર શું ખાવાનું?
બધી બધી
હે, બધી નો આવે. આ તારે બધી જ ખાવાનું ગમે ત્યારે.
ફોટા જ પડે.
મકાઈની ભેળ આવી ગઈ છે.
કેમેરા લાગે, કેમેરા લાગે.
8 રૂપિયા, 8 રૂપિયા. મેગીના વાત, મેગી આવે, મકાઈની ભેળ આવે. સેવડો અડધો ખાઈ લીધો ત્યાં મેગી આવી, મેગી ખાઈ લીધી.
લીલો કાચ છે આમાં, કાલ રિચાર્જ કરાવ્યું.
તો ચલો મિત્રો, ખાઈને મળીએ. પેલા ખાઈ લઈએ. મસ્તની છે એમ તો, ડુમસમાં બનાવે એની કરતા તો સારી છે હો ભાઈ મેગી.
એ લે તો મારે મોકલવાનું છે. લે તો.
એ ડુમસ.
લે તો વિડીયો ઉતાર દે.
હેનો
એને તને હું ના પાડતો તો ને મને દેમાં તું લે, તો આમ જ નહીં પાડે, તને ના જ પાડતો.
હવે તો મેગી ખાઈ લીધી, મસ્તની હતી હાચે, રિયલીમાં એક નંબર મેગી. ડુમસ કરતા તો બહુ સારી. વિશાલ જાય છે વાસળી પાસે વાસળી પકડવા, પણ એની માં ના પાડે છે કે હું નહીં પકડવા દઉં, આ ખોટા નહીં પડે, પેલા ખાવાનું આપો તો જ ફોટા પાડવા દે, એમ કહે છે વાસળી. વાસળીની મમ્મી એમ કહે. વિશાલ હમણાં પાછો જાય છે માફી માંગવા. હવે હમણાં જો જાહે માફી માંગવા પાછો. ઉમેશ તો નીકળ્યા ફોટા જ પાડે છે વાસળીના ને એની મમ્મીના બેયના. જો સ્નેપ ઉતારતો છે, આગળ ધક્કો મારો જો. હા, બીજો. હવે વિશાલ જાય છે પાછો. નહીં, અહીંયા ન આવતો વિશાલ, મારશે હોય, આખો રહેજે તું. અહીંયા પાછા બેહવા આવી ગયા છે ને આ કીનુને ને મકાઈ ખાવી છે તો મકાઈ પાછી મંગાવી છે. ઓલો મકાઈનો સેવડો ખાધો હતો, હવે એને મકાઈ ખાલી ખાવી, તે મકાઈ મંગાવી છે એને ને વિશાને બેન ખાવી છે. ને હવે ઘરે જઈ થોડી વાર પછી આ મકાઈ ખાઈ લે, પછી ઘરે ઉપડી. હે કેમ? એક ચશ્મા જ ખોવાઈ ગયો, અમે પોલીસ વાળાએ પકડ્યા હતા ને એક ચશ્મા ખોવાઈ ગઈ ને 100 રૂપિયા દંડ આવ્યો હતો. 200 રૂપિયા તો આમનો વહી ગયા. 100 વાળી ચશ્મા હતી, એ મસ્તની ચશ્મા હતી, એ ગઈ. અહીં બીજી જગ્યાએ પકડ્યા હતા, વિશાને ને એને પકડ્યા હતા. અમે ફોર વ્હીલ વાળા જતા હતા એટલે અમે ન પકડાણા, અમે નીકળી ગયા હતા. મકાઈ આવી ગઈ છે ને મકાઈ ખાયા. આ બે અડધી અડધી ખાય છે. મેગીને ખાધી તો એટલી બધી ભૂખ લાગી. એકચ્યુઅલીમાં બહુ ભાવે આ બેને, એટલે આને જ ભાવે જ છે, તમને ખબર જ છે મકાઈ. હે, હું લાગ્યું? ઠરેલું ગરમા ગરમ ખાવું. હે જો પેલા આ બે ખાતા હતા તો આ એ હતો મેંગો, ઉમેશ ના કૌશિક બે. તને હોતે ભૂખ લાગી, મેગીમાં ન ધરાણો. હા તો ખાવા માંડ હાલ જલ્દી, પછી ફોન ઘુમાડજે, પછી ઘરે જવાનું.
માવો કાકો.
એવું છે તો માવો કાઢી નાખો. એક તો 15 રૂપિયાની એક માવો છે, એમાં 15 રૂપિયા માવો લીધો અહીંયા. અહીંયા માવા લેતા આવજો, અહીંયા 15 15 ના માવા મળે. હું શું જો હોય બાપા, જો જો મિત્રો, જો આને બગાડ્યું. ટીપા પડ્યા તો ધ્યાન ન રખાય. ઉમેશ ને હોતે, હે ઉમેશ હોતે બગાડ્યું. જો
ક્યાં બગાડ?
કાંઈ નહીં, આમ સાઈડમાં રાખી દે ટીપા.
મકાઈ નથી ખાવી કૌશિક ને મને આપી દીધી, કેમ કે એને 15 રૂપિયા માવો બગડે આખો. માવો ન બગાડે હો ભાઈ, ઈ ભાઈ માવા લવર પૈસા. તો હું ખાઈ જાઉં પેલા, મને એટલી ભૂખ તો નથી લાગી, પણ જોઈએ હવે કેટલો. આ બક બક કરે છે ક્યારે. મને ખાવા લાગી ગઈ, ખાવા લાગી. હાલે એટલું હું ખાઈ જાઉં, ઈ તું ખાઈ. તો આ અડધો વીધો ઈ હું ખાઈ જા ને આને આખો આપી દીધો, આ ઈ ખાઈ જા. હાલો હાલો વિશાલ. હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે. હવે મારે આ ગાડી હાંકવાની છે વિસાવાળી, ને આમાં ત્રણ બે છે, કેમ કે એની પોઈસ છે ત્રણ સવારીની, એટલે એમાં જ કઈ વાંધો નથી. એટલે ઓલી ગાડી હું હાંકી નહીં હાંકી, આ ગાડી મારે હાંકવાની છે. આમાં ત્રણ બેવાનું છે, કેમ કે ત્રણ સવારીની તો પોઈસ છે અમારી પાસે, એનો કઈ વાંધો નથી ત્રણ સવારીની. તો હવે ડાયરેક્ટ ઘરે જઈને મળશું. વચમાં બ્લોગ લઈ તો શૂટ કરી, બ્લોગમાં બન્યા રહેજો. ડાયરેક્ટ પછી ઘરે જઈને મળ્યા. 4 વાગે ઘરે પોગી ગયા, પણ મારા મમ્મીની નથી. જો તાળા માર્યા અહીંયા, અહીંયા તાળું માર્યું. આમ જો અહીંયા બધા બેહા સિટીમાં જશે, સિટીમાંથી હજી આવે. આ હુઈ ગયો અહીંયા, થાકી ગયો. એક અહીંયા છે, તો હમણાં આવે પછી જાય. પતંગ સગાવા જવું. હું ગેમ રમું, પબજી રમવી છે આ બધાને જોવાનું. હાલો તો ગાડી આવી ગઈ છે, હવે આગળ દરવાજો ખોલશે. હેઠે તાળું માર્યું ત્યાં અહીંયા માથું વળાવવા માંડી. ઘર બહાર નથી. અહીંયા માર્કેટમાં આવ્યા હતા, વિશાલને દવા લેવી, તો દવા લઈ લીધી ને પતંગ લેવી હતી ઓલાને. અમારો નાનો છોકરો છે ને એક, એને પતંગ બહુ લેવી. ક્યાં ગયો ઓલા પતંગ લઈને? અમારી ગાડી અહીંયા પડી, ક્યાં ખોવાઈ, ક્યાં જોઈ? ઓલો તો સામે ઊભો, અમે તેને ગોતીએ ક્યાં. સમજો તો
પાટલું જો તો પાટલું.
પાટલું. આને પતંગ બહુ સગાવી દે, એટલે આના હાટુ પતંગ લેવા આવ્યા હતા ને આને મજા બગડી ગઈ હતી, દવા લેવા આવ્યા.
આ ઓલા હાને મારે.
કોણ કોને મારે?
તો માર્કેટમાં લાવી ગયા દુકાને. તો આ દુકાનેથી અમારે 3 કિલો બાજરો લેવાનો છે, તો કૌશિક લેવા ગયો છે ને પતંગ એ લઈ લીધી છે. ને હવે અમે બાજરો લઈને પછી ઘરે જઈએ. તો ઘરે વહી આવ્યા છે ને અહીં જો પતંગ સગાવે છે. આ પતંગ સગાવે છે ને હિરેન આવ્યો છે, આ યુટ્યુબર છે મોટો. ને આ જો એટલી બધી પતંગો લાવ્યા, 2-3 ફાટી ગઈ ને 2-3 વહી ગઈ, એટલી પતંગો સગ્યા અહીંયા જો. અમારી પતંગ આવી જરી. આ છે કે ક્યાં ગઈ? આ યુટ્યુબર છે.
100K છે સબસ્ક્રાઇબર.
અમારે ઘેર યુટ્યુબર આવ્યા છે મહેમાન. ના સગાવે છે પતંગ.
મકાન માલિક.
મકાન માલિક પતંગ સગાવે. પતંગ સગાવવા હાટું બે બાંધે. જો પતંગ સગાવવા હાટું બે બાંધે છે ક્યારનું. જો ઓલ કે હું સગાવ, ઓલો કે હું સગાવ, વચમાં આવડો આ ફાવી ગયો. આ બે બાંધે ને વચમાં આ ફાવી ગયો. હે હા, અમારી એક પતંગ ઓલો લઈ ગયો હારો.
પછી ટેબલ આવી જાય આપણે.
હા, લાઈ સગાવી દીધું.
ટેબલ ઓલા નથી.
જોઈ શકો છો તમે, આ બે ભાઈઓ એકાર પતંગ સગાવવા મળ્યા છે. ધાબુ નાનું છે અને બે ગાય हम पतंग दिखाते हैं इसकी। इसकी पतंग ये वाली पीली वाली है और ये अभी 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 ये पतंग आई है और ये अपने गुरु पतंग चगा रहे हैं। इससे हमने 3 पेच काटे और ये अभी लुखा रगड़ रहा है साला। <laughs> ये दोनों दोनों कमीने हमारी सारी इतनी सारी पतंग थी हमारे पास, कितनी सारी आप पहले देखी होगी आपने, कितनी सारी थी।
ઢોલા પતંગ પકડી આમ.
આ જો અમારા બીજા ભાઈ આવી ગયા છે, આ મેન કાઇટર છે, આ અમારે ફિરકી પેન.
ક્યાં જો લીલે લે.
જો એનો નજર જોવો તમે ખાલી ગાઈઝ, એ નજર એક દાણ જો બે ભાઈઓ એકારે લગાડે છે.
તાબેલી આવી ગયા છે નીચે ને વાગી જશે 7:30. ક્યારના પબજી રમતા હતા બધાય ને અત્યારે લાગી છે જોરદારની ભૂખ ને ખાવાનું થઈ ગયું છે. જોઈ લો, આજે તો રોટલો બનાવ્યો લાગે, રોટલો ને શાક છે, એનું શાક છે. વાહ, મારું ફેવરિટ શાક, મને બહુ ભાવે વટાણાનું, મારું ફેવરિટ શાક છે. હાલો હાલો તો મિત્રો જમી લઈ પછી મળીએ. વિશાલ આવી ગયો છે, વિશાલને મજા બગડી ગઈ છે બહુ. વિશાલ દવા લેવા ગયો તો. શું કીધું દવાખાને? શું કીધું દવાખાને? એટલી એટલી બધી દવા લેવો? કેટલાની દવા? જમી લીધું છે ને એક સારી વાત કહું, તો આપણા 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. 1000 એટલે બહુ ખુશીની વાત કહેવાય, કેમ કે 1000 કરવામાં કેટલી મહેનત જોવે. જેને 100-200 સબસ્ક્રાઈબર હોય એને ખબર હોય કે 1000 એટલે કેવી મહેનત કરવી પડે તે 1000 સબસ્ક્રાઈબર થાય. તો આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા એને thank you બધાને ને ધન્યવાદ. તમે બધા એટલો બધો સપોર્ટ કરો છો એટલે આભાર તમારો. ને આવો સપોર્ટ કરતા રહેજો એટલે 1000થી 2000થી 5000 હોતે થઈ જાય. ને આપણે આજનો બ્લોગ અહીંયા સુધી જ છે. આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો ને એક લાઇક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.